નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભરૂચ જિલ્લામાં આવેલ ઐતિહાસિક કાવી ગામમાં શ્રાવણ માસની ભવ્ય ઉજવણીનું દ્રશ્ય જાણે ભક્તિનો મહાસાગર વહેતો હોય તેમ જોવા મળ્યું. આસ્થાનું કેન્દ્ર બનેલું કમલેશ્વર મહાદેવ મંદિર અંદાજે પંદરસો વર્ષ જૂનું આ પ્રાચીન મંદિર આજે પણ શિવભક્તો માટે અવિરત આકર્ષણનું કેન્દ્ર છે. ત્રણ માળના અનોખા માળખાવાળું આ મંદિર, જ્યાં અગિયાર અલગ અલગ રુદ્ર મંદિરોનું સંકલન ભક્તિભાવને અનેક ગણો વધારી દે છે. ભૂતકાળમાં આવેલ ગુપ્ત માર્ગ વિશે કહેવાય છે કે પ્રાચીન સમયમાં આ માર્ગ સીધો ખંભાત તરફ લઈ જતો હતો. શ્રાવણ માસ દરમિયાન અહીં દરરોજ વિવિધ શિવલિંગની પૂજા અને આરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજરી આપી ધન્યતા અનુભવે છે. બાઇટમાં આપ સાંભળી શકો છો પટેલ ધ્રુવન દર્શનાર્થી તથા નિલેશ ગોસ્વામી પૂજારીજીના પુત્ર. કાવીનું કમલેશ્વર મહાદેવ મંદિર માત્ર એક ધાર્મિક કેન્દ્ર જ નહીં, પરંતુ ગુજરાતના શાનદાર ઇતિહાસ અને શિલ્પકલાનો જીવંત વારસો છે. SD news Gujarati, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ.
તમારું નામ?
મારું નામ પટેલ ધ્રુવાંશ છે.
હમ.
હું અહીંયા કાવી ગામનો રહેવાસી છું.
હમ.
હું અહીંયા રોજ પૂજા કરવા આવું છું અને આ બહુ જ પુરાણું મંદિર છે.
હમ.